ભરૂચના કોલેજ રોડ પર કારમાંથી છ યુવાનો શંકાસ્પદ હાલતમાં ઝડપાયા છે. યુવકો પાસેથી 14 ક્રેડિટ અને ડેબિટ કાર્ડ ઝડપી લેવામાં આવ્યા છે. આઠ ચેકબુક પણ મળી આવી છે. આ સાથે 13 ચેક, સાત મોબાઈલ અને લેપટોપ પણ મળી આવ્યા છે અને આ શંકાસ્પદ હાલતમાં મળી આવતા પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે સાયબર ફ્રોડ કે પછી ગુનાહિત કૃત્યને અંજામ આપવાની ફિરાકમાં હોવાની આશંકા જોવા મળી રહી છે. જોકે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેમની પાસેથી 10.50 લાખના મુદ્દામાલ સાથે આ તમામ વસ્તુઓને કબજે કરી છે અને આ સાથે આ છ આરોપીની અટકાયત પણ કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના કોલેજ રોડ પર કારમાંથી છ યુવાનો શંકાસ્પદ હાલતમાં ઝડપાયા છે. યુવકો પાસેથી 14 ક્રેડિટ અને ડેબિટ કાર્ડ ઝડપી લેવામાં આવ્યા છે. આઠ ચેકબુક પણ મળી આવી છે. આ સાથે 13 ચેક, સાત મોબાઈલ અને લેપટોપ પણ મળી આવ્યા છે અને આ શંકાસ્પદ હાલતમાં મળી આવતા પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.